તો આજ અમે કારેલા વેણવા ગાઈસ જરા છે, એટલે આજ તો કારેલાની સબ્જી ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. મારા પપ્પા મમ્મી પપ્પા કહેતા હતા કે છોકરું તમે કારેલા વેણીને આવો, અમારે કારેલાની સબ્જી ખાવી છે.
એટલે વેણવા જરા છે કારેલા હાલ,
એટલે અમે અત્યારે જઈ રહ્યા છે કારેલા વેણવા માટે. તો ગાઈસ હવે કારેલા આવ્યો છે કે નથી આવ્યો એ તો કોઈ ખબર છે નહીં, પણ હવે વેણવા જઈ રહ્યા છે, વેલડા ફેદવા જઈ રહ્યા છે.
તોય પણ વેલડા ફેદવા જરા છે.
અને ગાઈસ તમે ચેનલ પર નયા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો છો અને લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને એક બીજું કે બીજું કોઈ ખબર તો નહીં યાર, આવતું નહીં મગજમાં. હજી બ્લોગ બનાવવામાં થોડાક કાચા છે અમે, એટલે એટલું બધું ધીમે ધીમે આવડી જશે.
ધીમે ધીમે આવડી જાય.
આ તો અભી અભી શરૂઆત કરી છે, ધીમે ધીમે બધું શીખી જશે. તો સામે દેખાય કારેલી. હવે કારેલી કારેલા વેણવા જઈ રહ્યા છે અમે.
ઓય કેટલા વળજે છે દેખો ખરી,
ઓ ભાઈ દેખો, અમે વિચાર્યું હતું કે કારેલા હસી નહીં, પણ આ જોઈ લો કારેલા છે પર બહુ. તો અમે આજ કારેલે કારેલા છે ગાઈસ, જોઈ લો.
કેટલા વળજે છે ને.
હમ મનમાં નતું વિચાર્યું કે આટલા કારેલા હશે, પણ
આપે તો મનમાં આટલું નતું વિચાર, પણ જો ગાય કેટલા મોટા મોટા કારેલા છે.
અને તમારે પણ કારેલા ખાવા હોય તો વિડીયોને શેર અને લાઈક કરી દીધું, એટલે હું તમને કારેલા પકડાઈ દઈશ વેણીને. તો પણ તમે સપોર્ટ કરશો તો હું કારેલા પકડાઈશ તમને.
જો મારા ભાઈ કેવો વેણે છે કારેલા, એટલો રાજી રાજી થઈ ગયો છે ને કારેલા ભાળીને તો. જો પણ કારેલી નાની છે ને તો એ કેવા કારેલા આયા છે.
અમારા ખેતરમાં કારેલા બહુ થાય છે, બહુ કારેલા કકોડા. કકોડા તો હજી આવે નહીં ને, કકોડાની સબ્જી અમે બહુ ખાશે, પણ આ તો હાલ કારેલાની ખાવી પડે. એક્ઝિટ
જો એક ઉલુરી ઉપર,
કહીએ આ તો હજી કાચું છે યાર.
એ નહીં સાઈડમાં સાઈડમાં સાઈડમાં.
ઓહો આર્યું
હમ
આ તો ગાડી છે છે.
મારા ભાઈને સિંગર બનવું છે, પણ એમને
સિંગર બનવું છે પણ હજી અવાજ સારો આવતો નથી અમારે. પ્રોબ્લેમ મેન એ છે, ગાતા તો ઘણું આવડે છે પણ.
શું કરીએ ગાઈસ?